તમિલનાડુના રાજકારણમાં નવો પ્રવેશ કરનાર અભિનેતા અને ટીવીકે તમિલનાડુના કરૂર ખાતે ટીવીકેના નેતા વિજયની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં અભિનેતા વિજયને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જે અંદાજિત સંખ્યા કરતાં ઘણી વધારે હતી. મોટી ભીડ એકઠી થવાના કારણે અફરાતફરી અને ભારે ધક્કામુક્કી સર્જાઈ હતી. ભીડનું દબાણ એટલું વધી ગયું હતું કે ગુંગળામણ અને ધક્કામુક્કીના કારણે અનેક લોકો બેભાન થઈ ગયા હતા અને કેટલાક લોકો કચડાઈ ગયા હતા. પરિસ્થિતિ બેકાબૂ બનતા રેલી દરમિયાન વિજયે પોતાનું ભાષણ રોકી દીધું હતું અને લોકોને શાંતિ જાળવવા તેમજ પોલીસને મદદ કરવા અપીલ કરી હતી. તેઓએ ભીડમાં ફસાયેલા લોકો માટે પાણીની બોટલો પણ વહેંચાવી હતી. નેતા વિજયની કરૂરમાં યોજાયેલી એક રેલીમાં ભીષણ નાસભાગ થતા એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. પ્રાથમિક અહેવાલો મુજબ આ કરુણ ઘટનામાં 31 લોકોના મોત થયા છે, જેમાં 6 બાળકો અને 16 મહિલાઓનો સમાવેશ થાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.